તો આહિરની છે દીકરી, અરે માહિરની છે દીકરી.
અહીંથી અમે ખોડિયારમાંના સાનિધ્યમાંથી રજા લઈશું અને બોલો ખોડિયાર માત કી જય.
આમે આહિરની છે દીકરી એનો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે જઈએ છીએ સલાળા અને ગળધરા ખોડિયાર. વચ્ચે વીજપડી આવી ગઈ, પહેલા અમારા ગાડીમાં પંચર પીડ્યું હતું, ટાયર બદલાઈ નાખ્યું આગલું. મારી સાથે છે શાંતિલાલ. મસ્ત એક પીપર હતી, ત્યાં આપણે પોરો ખાધો છે. કે મોટો થાકી ગયો કે?
ના ના, થાકે હું એમાં.
તો મિત્રો હાલો હવે અહીંથી અમે નીકળીએ અને વચ્ચે રસ્તામાં એક મારા ફૂન છોકરીની કપાવીનો ગયેલા છે કે છોકરાનો અને ભાણિયા ફોન હતો, તે અત્યારે હવે પહેલાં ત્યાં જઈશું, એને આવવાનું છે તો લેતા જાઉં, ત્યાંથી રિટર્નમાં પાછા મૂકતા હશું. તો આપણે જઈએ પહેલાં ત્યાં. તો મિત્રો અત્યારે છે ને વાગી ગયા છે સાડા બાર અને શાંતિમાં ભૂખ લાગી છે. તો જોઈએ કે ત્યાં જઈને તો જમવાનું છે, પણ અત્યારે પાણીપુરી છે મસ્ત મજાના. કયું ગામ છે? તારમ તારંગડી ગામ છે. આ ભૂરાને પાણીપુરી ખાવી.
કોણ?
શું ખાવું?
પાણીપુરી. હાલો પાણીપુરી ખાવા એને કે.
હાલો તો પાણીપુરી ખાવા જાઓ. પાણીપુરી ખલાસ ને હવે આવી ગઈ ભેળ. કેમ શાંતિલા?
એક નંબર.
પેલા ખાતો ખરો પછી એક નંબર કે.
એટલે સાખી આવવાનું ખબર પડી જાય ને.
સારી એમ
એક નંબર,
એક નંબર.
કાંઈ ન ઘટે.
તો મિત્રો હવે અહીંથી અમે નીકળી તો ભાગ લીધો હે. આમ કેટલો બધો નાના છોકરા હાટો ભાઈ જો આમ ટોપા ચડાવી લીધો હે,
નાના છોકરા માટે તડકો લાગે લે.
તડકો લાગે. તો હાલો હવે કેમ કે ભાગ ત્યાં બધે સીતુની બધે ત્યાં છે, એટલે આપણે એને હાટો ભાગ લેતા જઈએ. હાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી પોગી જાય. જો આ સાગરભાઈ, શું નામ છે લદર?
દિવ્યા.
દિવ્યાંગ છે. હા ટકોવાને વડલા હેઠે તો મસ્ત સાયો. ઓલી યતી અહીંયા આવી તો કલર કેમ ફરી ગયો તારો?
કલર ભરી ગયા.
કાળી તેજી કાળી.
હે તો વોસ વોસ વીણતી હોય તો કે તાર બા બહુ વીણવાનું કે? હે ભી મારા તાર બા ભી મારા કઈ વીણે રાખતા એમ કે કઈ? હે જો કેમ તમે છોકરાને ભી કરો?
હા, બવાડીને પીતા લાયા.
કોણ વાઈડ તે? તો તું તો કર્યા હતો, તું તો નહીં વીણવા જતો કપા.
એનો ધાવ તો આજ વધારે રાખી મેં રે.
આજ રજા રાખી આને. સીતું હો પૂરી ટોપી ટોપી પીડી એવી લાગે હો.
એ પૂરી.
પણ જો તો સાગરભાઈ ને બધા જમવા બેસી ગયા. અમારે સીતુબેન ને મીતુબેન ને સીતુબેન અહીંયા છે. આ બેન નું નામ ભૂલાઈ દે મને, હેતુબેન.
ખાવું આ પેંડો.
ચો પેંડો. હમ પણ પેંડાનો કલર ને તારો કલર તો સીતુ તારો કલર ફેરવી નાખ્યો, બોલો. બાકી હાટા છે ને પેંડા છે ને આને શું કહેવાય? નાનખટાઈ. તો ફેમિલી જમી લીધું ને હવે અમારે જવાનું છે ગળધરા. અહીંથી શીતલબેન ને ચાર ગીરા, હેતુબેન ને ચાર ગીરા, અને તો આ બેન ને તો આ કપાયું અજ્જાભાઈ ની આવે છે કાકો દીકરો.
એનું ટાઈડ ટાઈડ વાળા કરી
તો આ કપાવીણું અને તો એટલે તો ઓય આમ તો આમ એ આ વિડીયો માં આવજો પછી બધા દાંત કાઢશે તારા. દાંત કાઢવા તો હે. હાલો તો હવે નીકળીએ અમે. મોટર થાય, લાલ ટોપી થાય, એક ટોપી વીકી ના થાય, ત્રણ વાઈટ ગળધરા ખોડિયાર. તો મિત્રો આંબરડી પાર્ક કોઈ ગયા તો ફૂલ ટ્રાફિક થઈ ગઈ ને અમે જો ગાડી અમારે મૂકવી પડી રસ્તામાં. હવે અહીંથી ગળધરા ખોડિયાર દોઢ કિલોમીટર છે, એટલું અમે હાલીને જઈશું. જો આગળ જાય છે શાંતિભાઈ ને અજયભાઈ ને ટકોન હેતલબેન ને આ અમારે ચીતુ. મિત્રો ટ્રાફિક ફૂલ છે, આને પકડી દો. હા હા. તો મિત્રો અત્યારે ગળધરા ખોડિયાર ધારી ડેમ ઉપર પહોંચી ગયા. જુઓ મસ્ત મજાનું છે અહીં વાતાવરણ. તો મિત્રો ડેમ વટી ગયા ને હવે અહીંયાથી પગથિયા મસ્ત મજાના છે, હવે નીચે ઉતરવાના તો આપણે અહીંયાથી ઉતરી જઈએ. વાહનની તો આમ લાંબી લાઈન છે ઊભી, જુઓ અહીંયા છે એમનો. જો અહીંથી હાલવા વાળા બધા અહીંથી ઉતરી જાય છે, એટલે ઠેઠ આમ ફરવા જવું નહીં. ટકાને તેડી લીધો હવે. એ તો પડતી નહીં હો બેન. હા, અમારે પેલા બગીચા ઉતરી જાય. તમે હાલીને આવ્યા તો આમાં આમાં આડે રસ્તે એટલું ફૂલ ટ્રાફિક. ત્યાં તો અહીંયા સુધી હતો ડેમ પૂરો થાય ત્યાં સુધી. એટલી ગળધરા ખોડિયારમાં જે જગ્યાએ અમે જો બધા પહોંચી ગયા છીએ. જો આ છે ગેટ. તો મિત્રો અમે મા ભગવતી આઈ ખોડિયારના દર્શન કરી લીધા છે અને જો અત્યારે અમે બધા અહીંયા ઊભા છીએ. તમામ બધા મિત્રોને મા ખોડિયાર માં જગદંબા તમને હરપલ ખુશ રાખે. સાથે જોગણીઓ નીચે જઈને તમને બતાવીએ કે શું શું છે શું શું નહીં. હાલો તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. બાકી જો આ અમારી સાથે અમારી ટીમ છે આખી. તો મિત્રો અહીંયા મગર છે મોટી.
સીધા ધરામાં. અત્યારે જઈએ છીએ અમે અમે નીચે. એક એક પગથિયા ઉતર જાવ ને કે સીધા ધરામાં આવી ગયા. હા, અહીંથી આગળ નહીં ગઈ, અહીંથી આગળ નથી પાછું. ઢીંગલા ટેડી બિયર મસ્ત મસ્ત મળે છે. સુતર ફેણી કોને કોને ભાવે છે? જો આ તો મિત્રો સરસ મજાનો સાયો કરેલો છે. અત્યારે તડકો આમથી આવે છે, તો ભર બપોરે તડકો આવતો હોય તો આમાં રાહત મળી રહે. તમે ખોવાઈ જતા નહીં તઈ નહીં, નકર તઈ નહીં ક્યાં જાહો, બધું આગળ પડી જાય. પાણી હોય આમ ધોધ કેવો જોરદાર મારે છે. હાલો ભાઈ સાઈન લો કરજો. જો ભાઈ સાંજ આવ્યો છે, સીધું મન કરી દેતા બેઠો જવું પડશે મારે. રેડી લ્યો, સરસ. આને કીધો કે વાહ હે. તો મિત્રો અહીંયા જે ખોડિયારમાંનું સ્થાનક છે એ જૂનું છે ને પ્રાગટ્ય સ્થાન અહીંયા છે મેન. એટલું છે. હાલો નીચે જઈએ. હાલો હવે ધરા બાજુ જઈએ. ધોધ આવે છે, કુદરતી વાતાવરણ કઈ ઘટે જ નહીં. જોવા જો માછલી ખાવામાં પડાપડી કરે હો. પણ જો
અહીંયા એટલી છે ના એટલી.
જો મસ્ત મજાનું પાણી છે અને હવે બે ચાર પાંચ કિલો મેં ફોટા પાડી લઈને અમારા સીધો જો પોસ્ટ દઈને ઊભી. બાકી અજ્જાભાઈ અહીંયા બેઠા, તો એક અહીંયા છે ને એક અહીંયા આટા મરે, શાંતિલાલ અહીંયા છે. ચાલો થોડાક અમે ફોટા પાડી લઈએ અને પછી વિડીયો થોડો ઘણો ઉતારીએ. કન્ટિન્યુ રહેજો બ્લોગ. મારા જૂના ફોનમાં જોયું ફોટા પાડે છે ઝીણું ઝીણું ગટું ગટું. કેટલા ફોટો નાવા જવું તારે? હા તો અહીં ના ધુપકો મારી દો, ભલે ને પલ્લી જઈએ.
તો મિત્રો ઘણા બધા ફોટા પાડી લીધા અને હવે જો આપણે ભાગવાની તૈયારી છે, કેમ કે અહીંથી ગાડી આપણે દોઢ કિલોમીટર આગળ મૂકેલી છે અને ત્યાં સુધી હાલીને જવાનું છે. અને હવે તો જો આંબરડી પાર્કમાં ટાઈમ મળશે તો જઈશું, નહીંતર હવે ટાઈમ ઓછો છે અને પાછું ઘરે પહોંચવાનું છે. અને બાકી તો અત્યારનો માહોલ મસ્ત મજાનો આવો છે અત્યારે તો. ફોટા પડે આના પોત જો મસ્ત મસ્ત ના છે જો.
હેલો.
કેમ પણ મજા આવી ને પોત. તમારે હેતલબેન વટે છે. હાલ બેટા. તો ફેમિલી અહીંયા જે ઝાડવું છે અહીંયા બધા રૂપિયો ને બે રૂપિયાના સિક્કા ખૂતાડે છે. હું તમને બતાવું જો કેટલા બધા ખૂતાડેલા છે. જો હવે આ કંઈક મનોકામના કે એવું કંઈક હશે કે ભાઈ રૂપિયો ખૂતાડે ને મનોકામના હોય ને પૂરી થાય એવું કંઈક હશે, મને ખ્યાલ નથી. તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરી દેજો. હા, તમે હેતલબેન પૂછે છે કે આ શું છે એમ. જો જો આમાં આ ઝાડવામાં કેટલા રૂપિયા ખૂતાડેલા છે જો.
કેવું શીખો હે?
હે, આ દસ નો સિક્કો છે,
કેવું શીખો હે? આ મારે તો નીકળી ગયું.
એમાંથી વચ્ચેથી નીકળી ગયેલું. જો અમારા હેતલબેન રૂપિયો ના હાલો
નીચે હે.
સીતું હવે ખૂતાડે છે, જ્યાં ખૂતે ત્યાંથી ઉભરે. તમારે શાંતિભાઈ હવે મંડાણા છે, બધાયના સિક્કા છે બહાર છે બધાયના. તો મિત્રો અત્યારે હવે અમે ઘરે જવાની તૈયારી, એટલે મતલબ જે ગાડીઓ છે ત્યાં જવાની તૈયારીમાં છીએ. તો હવે અહીંથી અમે ખોડિયારમાંના સાનિધ્યમાંથી રજા લઈશું અને બોલો ખોડિયાર માત કી જય. હાલો અમે નીકળીએ. ટ્રાફિક થોડું થોડું છે. તો બેન આપણે અમરેલીના મિત્ર મળી ગયા છે. ધાર્મિકભાઈ, ધાર્મિકભાઈ નામ ખ્યાલ નહોતું. કેમ છે બાકી મજામાં? મજા મજા ભાઈ. ફરવા નીકળી ગયા? અરે ફરવા નીકળ્યા નવા વર્ષમાં આજે.
તો ફાઇનલી મિત્રો, અમે જો ગેટની બહાર નીકળી ગયા છે અને આ છે મેન ગેટ ગળધરા ખોડિયાર. અને હવે આપણે ધીરે ધીરે હાલીને જવાનું છે. આપણે ગાડીએ ગાડીઓ જ્યાં પડી
બે કિલોમીટર દૂર.
આ બધાને જે છે ને બે કિલોમીટર આને હાંકવાના છે. જો આ બધા ગટિયું છે આ ત્રણે ત્રણે. જો અહીંયા ઠેકડા મારા હે એલા એ પણ
હા, તો કાંઈ.
જો એમ હોય એ વસૂલ થઈ જાય. ત્યાં તો ઠાકી છે કે હે તો હજી અહીંથી દોઢ કિલોમીટર હાલીને જવાનું છે.
હા.
ગાડીઓ ઓરી નહીં આપણે, કેમ થાય?
હાલી લે.
તો વાંધો નહીં, પોગે જાય તો વાંધો. હાલો સીધું જો ડેમ જોવાય, સીધું ધ્યાન રાખજો હો, નકર આ ઉપર નથી,
મોટો નથી.
ઊંડું નથી. હું આ દેખાતા નહીં, આ હેઠે ઉભા તો આમ આમાં તો
અરે માહિરની છે દીકરી, આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ. આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ. એ મારા હરિ નિહારે લગ્ની લાગી.
એ તો હજી એટલી ટ્રાફિક છે જો.